મારા એક સંબંધીનો દીકરો હતો અને હું આમ જે મજાક કરતો હોય, એટલે મેં એની હારે હું વાતચીત કરતો હોય, હજી એના મેરેજ નહોતા થયા અને બહુ સારો ધંધો કરે છે, પૈસા ટકે બહુ સારું છે. એટલે મેં એને શું કીધું, મેં કીધું, "એલા, ખર્ચો કરવો નહીં, તું કંઈક કોલેજમાં ભણતી હોય કે તારા ભેગી કે ટ્યુશનમાં આવતી, એને લવ મેરેજ કરી લે ને." એટલે એને મને જવાબ શું દીધો ખબર છે? આપણી પાસે એવો ક્યાં ટાઈમ છે, એ કે, કોઈની હારે પ્રેમ કરવાનો કે લવ મેરેજ કરવાનો, આપણે તો મમ્મી પપ્પા બતાવે એમાંથી સારું પાત્ર હશે એની હારે મેરેજ કરી લેવા છે, એ કે. પછી બીજો એક ભાઈ હતો, એ નોકરી કરતો હતો, બહુ સારી જોબ પોસ્ટ ઉપર હતો. એને મેં આવો જ પ્રશ્ન કર્યો. મેં કે આપણી પાસે એવા ક્યાં ટાઈમ છે, એ કે, ચેટ કરવાનો ને ઓલું કરવાનો ને રખડવાનો ને કે પાસ કરવાનો ને, આપણા માતા પિતા બતાવે ને એમાં જે સંસ્કારી દીકરી હોય ને એની હારે આપણે મેરેજ કરવા છે. જે કોઈ કમાય છે, નોકરી કરે છે કે ધંધો કરે છે કે વેલ સેટ છે, એની હારે કોઈ ખોટો રખડવા જવાનો, પ્રેમ કરવાનો કે કાંઈ પણ એવો ટાઈમ છે નહીં. મોબાઈલમાં ચેટ કરવાનો કે રાતે મોડે સુધી કોઈને મેસેજ કરવાનો કે જે કાંઈ છે એ, એવો કોઈ પાસે ટાઈમ નથી. એને તો સારું પાત્ર જ હોય છે, સારું પાત્ર ગોતી અને એ મેરેજ કરીને સ્થાયી થતા હોય છે જનરલ. હવે બીજા નંબરમાં, જે છોકરો કાંઈ કમાતો નથી, કાંઈ નથી કરતો, એ છોકરો મોટરસાયકલ, એકાદું સારું મોટરસાયકલ લઈ લીધું હોય, 50,000 રૂપિયાના કપડાં લઈ લે સારા, 25-50 હજારના, મોબાઈલ મસ્તીનો રાખે અને કાયદેસર આવી જ રીતે આમ રખડવાનું કામ કરે, મજા મજા કરતો હોય, એ ટેસ્ટથી કરતો હોય. એવો એક છોકરાને મેં પૂછ્યું, મેં તેલા તું આ બધું કરસ, આના કરતાં કંઈક ધંધો કરીને રખડીને. મને કે આપણે મોજની જિંદગી જીવી છીએ. મેં તારો સંબંધ થવામાં તાણ પડશે હો. મને કે 100% મારો સંબંધ થઈ જાય, તમારે જોવું હોય તો જોજો. અને હકીકત 2 મહિનામાં લવ મેરેજ કરી લીધા એને. કાંઈ ધંધો નથી કરતો, કાંઈ નથી કરતો, સારું મોટરસાયકલ છે, બે ત્રણ જોડી કપડાં સારા છે અને ઓલું સફરજનનું બટકું ભરેલો મોબાઈલ છે. મેરેજ થઈ ગયા, બોલો, 2-3 મહિનામાં. હવે જે દીકરી આવી એને શું કરવાનું? એને કમાવવું જ પડે, બાકી પૂરું બૂરું ન થાય. અને એને મેરેજ કેવા કર્યા ખબર? સારા ઘરની દીકરી, પૈસે ટકે સુખી કુટુંબ, એવી દીકરી હારે એને મેરેજ કર્યા. હવે પરિસ્થિતિ શું થાય? આ તો કાંઈ કમાતો નથી, એટલે ઘરમાં પૂરું કરવા 2-3 મહિના સારું લાગે, પછી પૂરું કરવા તનતોડ મહેનત કરવી પડે દીકરીને. ઓલો તો કાંઈ કરતો નથી, પછી કોણ જાણે હવે લગ્ન પછી થોડી ઘણી મહેનત કરે તો. દીકરીને તો 100% તનતોડ મહેનત કરવી પડે. એટલે જે કોઈ દીકરી લવ મેરેજ કરે છે ને, એ લવ મેરેજની અંદર 80% પાત્ર આવા મળે. આ એક છે કે સાથે જોબ કરતો હોય અથવા તો સાથે કોઈ એની એજ્યુકેશનમાં હોય ને સારું પાત્ર હોય, 15-20% એવાય લવ મેરેજ થતા હશે કે જેમાં દીકરી સુખી થાય છે. બાકી 80% લવ મેરેજમાં દીકરી રૂપાળી, હોશિયાર, ખાનદાન માવતરની, પૈસા ટકે સુખી, આવી દીકરી હોય છે. સામે પાત્ર રખડવાનું, મોજ મસ્તી કરવાની, મોબાઈલ વાપરવાનો, મોજ કરવાની, ઉછીના ઉધારા પૈસા લઈને ટેસડો કરવાનો, કામ કાંઈ નહીં કરવાનું, હાવ નોકરી મોજ કરવાની, સામે આવું પાત્ર મળે. તો મારો દીકરીઓ માટે ખાસ સંદેશો છે કે જી માવતરે આપને ભણાવી ગણાવીને પ્રેમ આપ્યો છે, 20-22 વર્ષના થઈ ગયા છીએ આપણે, આપણા ઉપર એને ભાવ કેટલો છે. દીકરી જાય ને ત્યારે બાપના આંખમાંથી આહું આવી જતા હોય, એટલો બધો એને ભાવ હોય. અને એવા સરસ મજાના કુટુંબને, એવા સરસ મજાના મા બાપને છોડીને અચાનક અજાણ્યા પાત્ર હારે વહી જાય. ખાલી પેલી આમ નજરથી પ્રેમ થયો હોય, ખાલી એને જોયા હોય આપણે, એનું કેવું શું ખાનદાન છે, શું છે કાંઈ નહીં, ખાલી એનું મોઢું જોઈને, એની ફેશન જોઈને, મોબાઈલની અંદર ચેટ કરી અને વયા જતા હોય છે ને, એમાંથી 90% દીકરીને પસ્તાવાનો વારો આવે છે, રોવાનો વારો આવે છે, મજૂરી કરવાનો વારો આવે છે. કેટલી દીકરી તો પછી કઈ ન હકતી હોય ને કોકના ઘરના કામ કરે છે, વાસણ ઉટકવાથી માંડીને કાંઈ પણ નાના નાના કામ કરે છે, અને કાં પછી છે ને મોત મીઠું કરવાનો વારો આવે છે. તો આપણે હાથે કરીને હું કામ જિંદગી બગાડવી જોઈએ ભાઈ? આપણા માવતર બતાવતા હોય ને એવા ઠેકાણે જ સંબંધ કરવો જોઈએ. આ એક છે, ન ગમતું તો ના પાડી દે, મને નથી ગમતું, બીજું બતાવો. આપણે ચોઈસ કરી હગી. ચોઈસ કોઈ માવતર છે ને કાંઈ ઠોકી પેલા જેવું નથી કે ક્યાંક આટો ગયા હોય. પેલા તો કાઠિયાવાડમાં એવું હતું કે હું અહીં આટો ગયા હોય, છોકરાને નક્કી કરતો હોય, છોકરીને નક્કી કરતો હોય, એટલે કંઈ જોયું ન હોય. ઓલો જાન લઈને આવે તો ખબર પડે કે આ મૂળજી હારે મારે પરણવાનું છે. હવે તો એવું નથી, હવે તો આપને ચોઈસ છે ને દીકરીઓને તો વધારે ચોઈસ છે, દીકરીને તો જેવું જોઈએ એવું મળે છે. તો હાથે કરીને જિંદગી હું કામ બગાડવી જોઈએ ભાઈ? જોઈ વિચારી જાણીને કરો, માતા પિતાની સંમતિથી કરો, આપણા પારિવારિક કૌટુંબિક જે કોઈ છે એની આગેવાની નીચે કરો, કોઈ દી છેતરાવાનું નહીં આવે. બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.